વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવ જય શ્રી કૃષ્ણ. માં યમુનામાં વૈષ્ણવ જનને પ્રાણ થકી માં પ્યારા છો. માં યમુનામાં વૈષ્ણવ જનને પ્રાણ થકી માં પ્યારા છો. બ્રજવન રાવણ નિત્ય બિરાજો છો, સૌના દુખડા હરનારા છો. શ્રી વલ્લભને માની માયા છે, તેના હૃદય કમળમાં સમાયા છે. શ્રી વલ્લભને માની માયા છે, તેના હૃદય કમળમાં સમાયા છે. તેથી યમુનાષ્ટકમાં ગાયું છે મા યમુનામાં વૈષ્ણવ જનને પ્રાણ થકી માં પ્યારા છો. તેથી યમુનાષ્ટકમાં ગાયું છે મા યમુનામાં વૈષ્ણવ જનને પ્રાણ થકી માં પ્યારા છો. મા સૂર્યની પુત્રી થાવો છો, મા સૂર્યની પુત્રી થાવો છો. વળી યમુના બેન કહેવાવો છો, વળી યમુના બેની કહેવાવો છો. ચોથા પટરાણી પ્રભુના થાવો છો. મા યમુનામાં વૈષ્ણવ જનને પ્રાણ થકી માં પ્યારા છો. ચોથા પટરાણી પ્રભુના થાવો છો. મા યમુનામાં વૈષ્ણવ જનને પ્રાણ થકી માં પ્યારા છો. વહે નિરમળ જલ બે કાંઠે, વહે નિરમળ જલ બે કાંઠે. પશુ પંખીને આસરો આપે છે, પશુ પંખીને આસરો આપે છે. મોર કળા કરીને નાચે છે મા યમુનામાં વૈષ્ણવજનને પ્રાણ થકી માં પ્યારા છો. મોર કળા કરીને નાચે છે માં યમુનામાં, વૈષ્ણવજનને પ્રાણ થકી માં પ્યારા છો. કાંઠે ગોકુળ મથુરા આવેલા, કાંઠે ગોકુળ મથુરા આવેલા, કાળી નાગને કૃષ્ણે નાથેલા, કાળી નાગને કૃષ્ણે નાથેલા. જ્યાં કૃષ્ણએ ગાયો ચારે છે મા યમુનામાં, વૈષ્ણવજનને પ્રાણ થકી માં પ્યારા છો. જ્યાં કૃષ્ણએ ગાયો ચારે છે માં યમુનામાં, વૈષ્ણવજનને પ્રાણ થકી માં પ્યારા છો. વિસરામ ઘાટે આરતી થાય છે, વિસરામ ઘાટે આરતી થાય છે, ભાઈ બીજ ત્યાં સૌ નાય છે, ભાઈ બીજ ત્યાં સૌ નાય છે. વળી ચુંદડે મનોરથ થાય છે મા યમુનામાં, વૈષ્ણવજનને પ્રાણ થકી માં પ્યારા છો. વળે ચુંદડે મનોરથ થાય છે માં યમુનામાં, વૈષ્ણવજનને પ્રાણ થકી માં પ્યારા છો. તારો મહિમા માડી બહુ ભારે છે, તારો મહિમા માડી બહુ ભારે છે, વ્રજવાસીને પ્રાણથી પ્યારી છે, વ્રજવાસીને પ્રાણથી પ્યારી છે. વ્રજવાસીના દુઃખ હરનારી છે માં યમુનામાં, વૈષ્ણવજનને પ્રાણ થકી માં પ્યારા છો. વ્રજવાસીના દુઃખ હરનારી છે મા યમુનામાં, વૈષ્ણવજનને પ્રાણ થકી માં પ્યારા છો. વહેલી સવારે દીપ પ્રગટાવે છે, વહેલી સવારે દીપ પ્રગટાવે છે, પછી યમુનાજીમાં વહાવે છે, પછી યમુનાજીમાં વહા વહાવે છે. ગોપી મંડળ દર્શન પાવે છે માં યમુનામાં, વૈષ્ણવજનને પ્રાણ થકી માં પ્યારા છો. ગોપી મંડળને દર્શન પાવે છે મા યમુનામાં, વૈષ્ણવજનને પ્રાણ થકી માં પ્યારા છો. મા યમુનામાં વૈષ્ણવજનને પ્રાણ થકી માં પ્યારા છો. વ્રજવન રાવણ નિત્ય બિરાજો છો અને સૌના દુઃખ હરનારા છો. મા યમુનામાં વૈષ્ણવજનને પ્રાણ થકી માં પ્યારા છો. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, વલ્લભાધીશ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.